મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટણ ચાણસ્મા, હારીજ અને સરસ્વતી તાલુકાના ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરી. અગાઉ ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે ખાવડા નામની ગ્રીડ કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે કનેક્શન નાખવા માટે આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. પાટણ કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ કલેક્ટર સાથે બેઠક યોજી હતી. જો યોગ્ય નિર્ણય નહીં આવે તો આંદોલન ચાલુ રહેશે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. ત્યારે ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
જે વીજ લાઈન નીકળે છે અમારા ખેતરોમાં એ બે હજાર સત્તરની પ્રમાણે જો અમને ચૂકવણું થશે તો અમે લાઈન હેડવા દઈશું, નકર કોઈ બી ભોગે આંદોલન કરીશું. મરી મીટવા માટે પણ અમે તૈયાર છીએ અને પોલીસને ગમે એટલી લાવશે તો અમારા ગામને બહેરા આવીને ખેતરોમાં આડા થઈને ઊંઘી રહે છે, પણ અમારે પૂરેપૂરું વળતર ચૂકવવું પડે તો અમે આ આમાં સામેલ થઈશું, નકર કોઈ હિસાબી થવાના નથી.
છતાંય ન્યાય નહીં મળે તો શું કરશો છેલ્લે?
નહીં મળે તો અમે તો આગળ આંદોલન કરીને મરી ફીટીશું, પણ અમે આ ક્ષેત્રની અંદર પ્રવેશ નહીં કરવા દઈએ.
આત્મવિલોપનની તૈયારી છે.
હા, આત્મવિલંબ કરવા માટે પણ તૈયાર છીએ અને કે સરકારની જવાબદારી રહે છે, જે કોઈ થશે તો એ સરકારની જવાબદારી રહે છે. એની વહેલી તકે સરકાર એના પગલાં લે અને અમને ન્યાય આલે ખેડૂતને. હા.
અધિકારીશ્રીને મળવાનો કલેક્ટરશ્રીને ટાઈમ છે. ખેડૂતને મળવા માટે આચારસંહિતા લાગુ પડે છે. એમને અધિકારી માટે આચારસંહિતા લાગુ નથી પડતી. ખેડૂતોને આપવાનું થાય એટલે આચારસંહિતા લાગુ પડશે. આ જો હુકમી છે ખેડૂતો સાથે.
આપ મળવા ગયા તો શું થયું?
અને અમને પીએ એમને કહ્યું કે આચારસંહિતા છે એટલે કલેક્ટર નહીં મળી શકે આજે. અધિકારીને એમને મળવાનો ટાઈમ છે. અધિકારીને મળવા માટે આચારસંહિતા લાગુ નથી પડતી. એમને ખેડૂતોને મળવા માટે જ આચારસંહિતા લાગુ પડે છે.
તમને અહીં નોટિસ આપીને બોલાવ્યા હતા તો શા માટે?
એ એ એ એમને બોલાયા છે એ એ પંદર. બીજું કે અમારા ઉપર હવે આરા લોકોએ જો હુકમી કરે છે, પોલીસના પ્રોટે પોલીસને ધાક ધમકી આપી અને ખેડૂતના ખેતરમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે, પણ આ સદંતર નહીં થવા દે. ખેડૂત એકત્રિત છે અને ખેડૂતને જ્યાં સુધી અમને સત્તર સુધીનું સત્તરનું પ્રમાણનું વળતર નહીં મળે ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેશે.